આગળ વાત કરીએ સુરતની. સુરતના ઉધના લિંબાયતને જોડતા અંડરગ્રાઉન્ડમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. વર્ષો જૂના ગોવિંદનગર ગરનાળાનો લોકો ઉપયોગ કરતા આવ્યા છે, પરંતુ સમગ્ર ચોમાસા દરમિયાન વરસાદ હોય કે ન હોય, ગરનાળામાં પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવે છે. ગરનાળાનું રિપેરિંગ બાકી છે. લોકોને અવરજવર કરવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો રોડનું અને ખાડીનું પાણી પણ ગરનાળામાં આવતું હોવાનો સ્થાનિકોનો આરોપ છે. સ્થાનિક લોકોની માંગ છે કે પાણીનો નિકાલ કરવામાં આવે. ભારે વરસાદમાં આ ગરનાળામાં વારંવાર પાણી ભરાઈ જવાની સમસ્યા ઊભી થતી હોય છે. તો ઉધનાથી લિંબાયતને જોડતો જે અંડરગ્રાઉન્ડ જે આવેલું છે તેમાં પાણીની સમસ્યા છે. વરસાદ વરસે કે ન વરસે, પરંતુ અહીંયા ચોમાસું શરૂ થતાની સાથે જ જે પાણી આવે છે, પાણી ભરાઈ જવાની જે સમસ્યા હોય છે, લોકોને આ ગંદા પાણીમાંથી પસાર થવા માટે સ્થાનિકો મજબૂર બન્યા છે. વર્ષો જૂનું આ ગોવિંદનગરનું ગરનાળું છે, જ્યાં આ પ્રકારે પાણી ભરાઈ જવાની સમસ્યા છે. ત્યારે ગરનાળાનું રિપેરિંગ કામ પણ હજુ બાકી છે, જેના કારણે સ્થાનિકોને આ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.